સાદુરૂપ આધારિત બીજા કેટલાક એક્ઝામ્પલ્સ જોઈ લઈએ અને હવે આપણે થોડી કોમ્પ્લેક્સિટી એડ કરવાનો પ્રયત્ન કરીએ. હવે જો અહીંયા ઘાત આપેલી છે 1/2 અને 1/3, તો તમે ઘાત અને ઘાતાંક ચેપ્ટરમાં સમજી ગયા હશો કે 1/2 જેની ઘાત હોય એને આપણે વર્ગમૂળ કહીએ છીએ અને 1/3 ઘાત હોય તો એને આપણે ઘનમૂળ કહીએ છીએ. તો આ પદ એઝ it is લખીએ કે પહેલાં એક આખો છગડીયો કૌંસ આપ્યો છે, એના ભાગાકારમાં બીજો એક કૌંસ આપ્યો છે. એનો અર્થ એવો થયો કે પહેલું પદ અંશમાં આવશે અને બીજું પદ આખું છેદમાં આવશે. તો સમજતા જઈએ, 441ની 1/2 ઘાત એટલે કે એનું વર્ગમૂળ કેટલું થશે? તો કે 21 ગુણ્યા 207ના 207 લખાશે તો 207. અહીંયા 343ની 1/3 ઘાત, તો 343ની 1/3 ઘાત એટલે એનું ઘનમૂળ તો 7 આવશે. ભાગાકારમાં એટલે કે છેદમાં 14નો વર્ગ આપેલો છે, તો 14નો વર્ગ એટલે હું 14 ગુણ્યા 14 લખી શકું, ગુણ્યા 529નું 1/2 ઘાત એટલે કે વર્ગમૂળ, 529નું વર્ગમૂળ થાય છે 23. અને હવે છેદ ઉડાડો, સાદુરૂપ આપો, જે આવે તમારો જવાબ થશે. હવે અહીંયા આપણે સિમ્પલ છેદ ઉડાડવાનો થાય છે. કેવી રીતે છેદ ઉડાડીશું? તો કે 7 દુ 14, અહીંયા 7 ઉડી જશે તો 3 વધશે, 7 ઉડી જશે તો 2 વધશે, 23 નવ્વા 207 થાય. હવે તમને એવું થાય કે તને કેમ ખબર? તો મને એવી રીતે ખબર પડી કે જો 23 10 વખત હોય તો 230 થાય, પણ એક વખત 23 ઓછા, 230માંથી 23 ઓછા કરો એટલે 207 આવે, એટલે મને ખબર પડી કે 23 નવ્વા 207 થાય. હવે અંશનો અંશમાં ગુણાકાર 3 નવ્વા 27 અને છેદનો છેદમાં ગુણાકાર 2 દુ 4, તો 27 ભાગ્યા 4 આ આપણો જવાબ થશે. પણ અહીંયા સાથે સાથે તમે એ વસ્તુ સમજજો કે આપણે અપૂર્ણાંક વખતે સમજ્યા હતા કે આ અપૂર્ણાંકના જવાબ બે રીતે આવી શકે. આને અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય. કાં તો તમે આને મિશ્ર અપૂર્ણાંકમાં કન્વર્ટ કરવાનો રહેશે અને કાં તો તમારે આમને પોઈન્ટમાં કન્વર્ટ કરવાનો રહેશે. ઓપ્શન કેવી રીતે આપેલા છે એના પર ડિપેન્ડ કરે. જો ઓપ્શનમાં આપેલું હોય કે 27 ભાગ્યા 4 તો ફટ દઈને ટીક કરી દઈશું. જો ઓપ્શનમાં 27 ભાગ્યા 4 નથી આપેલા તો આપણે આને મિશ્ર અપૂર્ણાંકમાં કન્વર્ટ કરીશું. કેવી રીતે? તો કે છેદ તો છેદમાં જ રહેશે, 4 6 24 અને શેષ કેટલી વધે? તો કે 3. તો આને તમે 6.3 ચતુર્થાંશ લખી શકો છો. યા તો પછી તમે એવી રીતે લખી શકો કે 27 ભાગ્યા 4 છે તો એનો ભાગાકાર કરવો પડે. 27 ભાગ્યા 4, 4 6 24, 27માંથી 24 જાય તો 3. હવે આગળ ભાગ ના ચાલે એટલે પોઈન્ટ મૂકીને આપણે 0 ઉતારી શકીએ. 4 સત્તુ 28 ને 30માંથી 28 જાય તો 2. ફરી 0 ઉતારો તો 4 પંચા 20, એટલે અહીંયા શેષ 0 થઈ ગઈ ને તમારો જવાબ આવી ગયો 6.75. તો આનો અર્થ એવો થયો કે 27 ભાગ્યા 4 આ આપણો જવાબ છે. જો એ ઓપ્શનમાં ના હોય તો એને મિશ્રમાં ફેરવીએ એટલે 6.3 ચતુર્થાંશ આ આપણો જવાબ છે. અને જો એ પણ ઓપ્શનમાં ના હોય તો 6.75 આ આપણો જવાબ છે. ઓપ્શન કેવી રીતે આપ્યા છે એના આધારે આપણે જવાબ આપવાનો થશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ.
છગડિયા કૌંસમાં તમને આ એક પદ આપ્યું છે, એના ભાગ્યા 2નો ઘન. એનો અર્થ એવો થશે કે છગડિયા કૌંસવાળું પદ અંશમાં આવશે અને ભાગાકારમાં 2નો ઘન એટલે કે 8 આવશે. તો 77 44નું વર્ગમૂળ કેટલું થશે? તો આપણે વર્ગમૂળનો કન્સેપ્ટ શીખ્યા છીએ એ પ્રમાણે 77 44, તો એકમનો અંક 4 છે, તો વર્ગમૂળના એકમનો અંક કાં તો 2 હોય કાં તો 8 હોય. છેલ્લા બે અંક રદ કરો અને વર્ગ બોલો તો 88 64 ને 90 90 81 વધી જશે, તો અહીંયા 8 આવશે, તો 82 અથવા તો 88. આ બંનેના વચ્ચે 85 આવે, 85નો વર્ગ 72 25 કરતાં 77 44 મોટા છે, એટલે આપણો જવાબ અહીંયા 88 મોટો આવશે. તો વર્ગમૂળમાં તમે 88 લખો ગુણ્યા 11નો વર્ગ એટલે 11 ગુણ્યા 11 લખીએ, અને નીચે 8 આપેલા છે, તમે છેદ ઉડાડો તો કેટલા છેદ ઉડશે? તો કે 8 11 અઠ્ઠા 88. તો હવે આ શું આવ્યું? 11 ગુણ્યા 11 ગુણ્યા 11. આપણો પ્રશ્ન છે કે આનો જવાબ શું આવશે? તો 11 11 11 ત્રણ વખત એટલે 11નો ઘન થયો, તો 1331 એ આપણો જવાબ થયો. ધારો કે અહીંયા પ્રશ્ન એવી રીતે આપ્યો હોત કે પ્રશ્નાર્થ ચિહ્નનો ઘન આવી રીતે આપ્યું હોત તો આપણે જવાબ શું લખત? તો આપણે જવાબ એવી રીતે લખવો પડત કે આ પ્રશ્નાર્થ ચિહ્નનો ઘન એટલે કે કોનો ઘન 1331 થાય? તો કે 11નો ઘન 1331 થાય, એટલે પ્રશ્નાર્થ ચિહ્નની વેલ્યુ 11 આવે. આવી રીતે પણ પ્રશ્ન પૂછી શકે છે ખરા, પણ અહીંયા તમને જે પ્રશ્ન પૂછ્યો છે એનો જવાબ આવશે 1331, કેમ કે અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન ખાલી એકલું આપ્યું છે, એના ક્યાંય વર્ગ ઘન આપેલું નથી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. રકમ જોઈને આમ થોડો ડેન્જર પ્રશ્ન હોય એવું લાગે, બટ ચિલ, કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી. સ્ટેપ બાય સ્ટેપ આપણે જેવી રીતે ડિસ્કશન થઈ છે એ બધા સ્ટેપ્સ ફોલો કરો એટલે આમાં ક્યાંય તમારી પેન ના અટકે. સૌથી પહેલાં આપણે નાના કૌંસથી શરૂઆત કરીશું. નાનો કૌંસ ક્યાં છે? તો કે અહીંયા છે. 5માંથી 3 જાય તો 2, અને એ 2 કૌંસના અંદરથી જેવા બહાર નીકળે તરત એના આગળના અંક સાથે ગુણાકારમાં આવે એટલે 2 દુ 4 થશે. તો આટલાની જગ્યાએ હું 4 લખું, તમને કાંઈ વાંધો નહીં હોય. હું આખું સ્ટેપ ફરીથી લખું છું. 25ના 25 ઓછા 5 મોટા કૌંસમાં 2 વત્તા 3 છગડીયા કૌંસમાં 2 ઓછા 4 વત્તા 5 છગડીયો કૌંસ પૂરો ઓછા 10 મોટો કૌંસ ભાગ્યા 4 બરાબર શું આવે? હવે આગળ વધીએ. હવે છગડીયા કૌંસને આપણે સૌથી પહેલા જવાબ આપવો પડશે. તો આ છગડીયા કૌંસનો જવાબ આપો કે જેના અંદર આપણે પ્લસ પ્લસને પ્લસ કરીશું ને પછી માઇનસને માઇનસ કરીશું. તો આ 2 અને 5 પ્લસ છે, 2 અને 5 7, 7માંથી 4 જાય તો 3, અને આ 3 જેવા આગળ નીકળે એવા તરત જ આગળના અંક સાથે ગુણાકારમાં હોય, 3 તરી 9. તો આટલાની જગ્યાએ હું 9 લખું છું. I hope કે તમને કંઈ વાંધો નહીં હોય. આખું સ્ટેપ ફરીથી લખું છું કે 25ના 25 ઓછા 5 મોટા કૌંસમાં 2 વત્તા આ 9 લખું છું. અહીં સુધી જવાબ આવી ગયો છે એટલે માઇનસ 10 મોટો કૌંસ પૂરો ભાગ્યા 4.
આગળ વધીએ અને નેક્સ્ટ સ્ટેપ જોઈએ. હવે મોટો કૌંસ આપેલો છે, તો આપણે સૌથી પહેલાં મોટા કૌંસની વિધિ કરીશું. મોટા કૌંસમાં પ્લસ પ્લસને પહેલાં પ્લસ કરીશું, એટલે 2 ને 9 11, 11માંથી 10 જાય તો 1. આનો જવાબ 1 આવે અને 1 કૌંસની બહાર નીકળે એટલે તરત આગળના અંક સાથે ગુણાય તો 1 પંચા 5. તો આખું સ્ટેપ એઝ it is લખાશે. આટલાની જગ્યાએ હું 5 લખીશ કે 25 માઇનસ 5 ભાગ્યા 4. હવે તમે અહીંથી આગળ વધો અને નેક્સ્ટ સ્ટેપ શું છે એ તમે જુઓ. તો નેક્સ્ટ સ્ટેપમાં અહીંયા બાદબાકી અને ભાગાકાર છે, તો ભાગાકાર પહેલા થશે. 5 ભાગ્યા 4 કરો તો તમે રફ પેજમાં જઈને ભાગાકાર કરશો તો 5 ભાગ્યા 4નો જવાબ આવશે 1.25. તો આગળની આ સંખ્યા હું એમને એમ લખું છું 25 માઇનસ 1.25 અને બાદબાકી કરો એટલે 25માંથી 1 જાય તો 24 અને બીજા 0.25 જાય તો 23.75 આવે. આ તમારો ફાઇનલ આન્સર થયો 23.75. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ અને આ ક્વેશ્ચનમાં બધા જ કૌંસ આપેલા છે, એટલે કે રેખીય કૌંસ પણ આપેલો છે. એટલે સૌથી પહેલાં આપણે રેખીય કૌંસનો જવાબ આપવો પડે. શરૂઆત આપણે અહીંયાથી કરીશું કે 8માંથી 7 જાય તો કેટલા આવશે? 1. બાકી આખો પ્રશ્ન હું એઝ it is લખું છું. 48 માઇનસ મોટા કૌંસમાં 21 ઓછા છગડિયા કૌંસમાં 7 વત્તા નાના કૌંસમાં 4 ગુણ્યા 3 ઓછા 1 અને અહીંયા આપણો આ કૌંસ પૂરો થાય છે. હવે સૌથી પહેલાં આપણે શું કરીશું તો કે સૌથી પહેલાં હવે નાના કૌંસનો વારો આવશે. તો આ નાના કૌંસનો જવાબ આપણે 4 તરી 12. તો બીજું બધું જ હું એઝ it is લખી નાખું છું કે 48ના 48 ઓછા મોટા કૌંસમાં 21 ઓછા છગડિયા કૌંસમાં 7 વત્તા 12 ઓછા 1 અને હવે અહીંયા છગડિયો કૌંસ પૂરો અને મોટો કૌંસ પણ પૂરો થાય છે. અહીંયા છગડિયો કૌંસ આવે. હવે આગળ વધીએ અને નેક્સ્ટ સ્ટેપ શું છે તો કે હવે આપણે છગડિયા કૌંસનો પહેલા વ્યવહાર કરવો પડશે. તો આનો જવાબ પહેલા લાવવો પડશે. 7 ને 12 19, પ્લસ પ્લસ ને પ્લસ કર્યો, 19માંથી 1 જાય તો 18. તો અહીંયા હું 18 લખું છું. તો આખું સ્ટેપ આપણે ફરી લખીએ. 48 ઓછા મોટા કૌંસમાં 21 ઓછા 18 અને આ મોટો કૌંસ પૂરો થઈ ગયો. અને હવે આપણે નેક્સ્ટ સ્ટેપમાં કૌંસનો જવાબ આપીશું. તો 48ના 48 ઓછા 21માંથી 18 જાય તો 3 આવશે. તો અહીંયા આ વાર્તા પૂરી થઈ અને લાસ્ટ સ્ટેપ 48માંથી 3 જાય તો 45, 45 એ તમારો જવાબ થશે. આ હું તમને સમજાવું છું એટલે આટલા બધા સ્ટેપ્સ લખવા પડે, બાકી 2 કે 3 સ્ટેપમાં આ પ્રશ્નનો જવાબ આરામથી આવી શકે છે. કેવી રીતે? તો તમે ડાયરેક્ટ ઉપર જે રકમ આપી છે ત્યાંથી જ તમે ચાલુ કરો કે 8 ને 7 આ બેની બાદબાકી કરો તો 1 આવે, 4 તરી અહીંયા 12 આવે. તો સીધું દેખાય કે 7 ને 12 19માંથી 1 જાય તો 18 આવે છે. તમે આટલાની જગ્યાએ 18 લખો તો 21માંથી 18 જાય તો 3 અને 48માંથી 3 બાદ કરો એટલે 45. તો આ બધી જ કેલ્ક્યુલેશન મોઢે થઈ શકે છે, પણ એ થોડીક પ્રેક્ટિસ પછી.
અત્યારે જો તમે નવું નવું આ ચેપ્ટર શીખતા હોવ તો તમારે સ્ટેપ બાય સ્ટેપ બધી જ વિધિ ફોલો કરવાની રહેશે. ધીમે ધીમે પ્રેક્ટિસ પછી તમારું દિમાગ જ તમને કહેશે કે ભાઈ આ સ્ટેપ ના લખીશ, આ સ્ટેપ ના લખીશ, અને તમે અમુક અમુક સ્ટેપ કાપી કાપીને પ્રશ્નનો જવાબ બહુ ઝડપથી આપી શકશો. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ કે 200 ભાગ્યા 20ના 2/5 ભાગ્યા 5ના છેદમાં 3. તો અહીંયા ભાગાકાર આપેલા છે, પણ સૌથી પહેલાં આપણે શેનો વ્યવહાર કરીશું? તો કે નોની નુનાનો. કેમ કે આપણો નિયમ જ છે કા ન ભાગુ વ ઓ. કા એટલે કે કૌંસ, ક્યાંય કૌંસ નથી તો પછી ન એટલે કે નોની નુના આપેલું હોય તો એનો વ્યવહાર પહેલાં કરવો પડે અને પછી ભાગુ સભાનો નિયમ લાગે. તો અહીંયા તમે જુઓ, અહીંયા નોની નુના આપેલું છે, તો પહેલાં તમારે ના આપેલું છે એનો વ્યવહાર કરવો પડે, એટલે કે એના આગળ અને એના પાછળના અંકોનો વ્યવહાર પહેલાં કરવો પડશે. શું વ્યવહાર થશે? તો કે જ્યાં નોની નુના હોય ત્યાં આપણે ગુણાકાર કરીશું. તો આનો ગુણાકાર મતલબ 20 ગુણ્યા 2ના છેદમાં 5, આનો વ્યવહાર આપણે કરવો પડે. તો છેદ કેટલા ઉડે? 5 ચોકું 20 ને 4 દુ 8. હવે કદાચ તમને એવો પ્રશ્ન થશે કે અહીંયા આ ગુણાકાર થઈ ગયું તો પછી ભાગાકાર પહેલા ના થાય ભાગુ સભાના નિયમ પ્રમાણે? પણ સમજો મિત્રો કે ગુણાકારવાળું ગુણાકાર નથી, એ નોની નુનાની જગ્યાએ તમે ગુણાકાર કરો છો, એટલે નોની નુનાવાળો વ્યવહાર તમારે લાવવો છે એટલે તમે ગુણાકાર મૂકીને જવાબ આપો છો. તો એનો જવાબ તમારે પહેલાં આપવો જ પડે, કે જેનો જવાબ અહીંયા 8 આવ્યો. તો નોની નુનાવાળો જે પદ છે એટલે આટલા પદનો જવાબ 8 આવે. સીધા 5 ચોકું 20 કરો અને 4 દુ 8, તો આનો જવાબ 8 આવે છે. બીજું બધું તમે એઝ it is લખી શકો છો કે 200ના 200 ભાગ્યા 8, પાછળનું પદ એમને એમ ભાગ્યા 5ના છેદમાં 3. હવે આપણે ઓલરેડી વાત થઈ ગઈ હતી એ પ્રમાણે કે આને તમે ક્રમમાં લખી શકો. 200 ભાગ્યા 8, બે વખત ભાગાકાર આવે તો શું થાય? તો કે પહેલાં ક્રમમાં આનો ભાગાકાર કરી નાખવાનો અને જે જવાબ આવે એની સાથે આ પાછળના પદનો ભાગાકાર કરી નાખવાનો. તો પહેલાં 200 ભાગ્યા 8 એટલે શું થાય? તો 25 અઠ્ઠા 200 થાય. મેં તમને અગાઉ ઘણી બધી વખત 25નો ઘડિયો યાદ રાખવાનું કીધેલું છે. તો આનો જવાબ આવશે 25. બાકીનું પદ હું પાછળવાળું એમને એમ લખું છું કે 25 ભાગ્યા 5ના છેદમાં 3. તો હવે તમને યાદ હોય તો કે મેં તમને ઓલરેડી પહેલાં એક વખત કીધેલું આ જ વિડીયોના કોઈ એક્ઝામ્પલમાં, આ ચેપ્ટરના કોઈ એક્ઝામ્પલમાં, કે જ્યારે ભાગાકારની નિશાની બદલીને મારે ગુણાકાર કરવું હોય તો એના પછીનું જે પદ હોય ને એનું વ્યસ્ત થઈ જાય, એટલે કે જે અંશમાં હોય એ છેદમાં આવી જાય અને છેદમાં હોય એ અંશમાં આવી જાય. એટલે મેં આ ભાગાકારના ગુણાકાર કર્યા તો એના પછીનું પદ 5ના છેદમાં 3 છે, એ 3ના છેદમાં 5 થઈ જાય. અને આગળ તો જે 25 હતા એઝ it is રાખવાના, અને હવે છેદ ઉડાડો, જે આવે જવાબ પચો પચો 25 ને 5 તરી 15. તો તમારા આ પ્રશ્નનો જવાબ શું આવશે? તો કે 15 એટલે કે 15. એક લાસ્ટ એક્ઝામ્પલ સમજીએ એટલે આપણો આ કન્સેપ્ટ અને આપણો આ ચેપ્ટર અને બેઝિક મેથ્સનો એન્ટાયર કોર્સ પૂરો થાય.
455ના 3 પંચમાંશ ભાગ્યા 13 વત્તા વર્ગમૂળમાં 784 વત્તા this this that that બધું જ આપેલું છે. તો સૌથી પહેલાં આપણે શેનો વ્યવહાર કરીએ છીએ? તો તમને ખબર છે એ પ્રમાણે કે કાન ભાગુ વ ઓ, કા એટલે કે કૌંસ, આમાં ક્યાંય કૌંસ નથી, તો કૌંસ પછી નોની નુનાનો વ્યવહાર થશે. નોની નુના અહીંયા બે જગ્યાએ દેખાય છે, તો તમે બંનેનો વ્યવહાર એક સાથે કરી શકો છો. અહીંયા આનો વ્યવહાર આપણે પહેલાં કરવો પડશે નોની નુનાવાળા પદનો, અને લાસ્ટમાં આ તમને નોની નુનાવાળું પદ આપ્યું છે એનો પણ વ્યવહાર તમારે પહેલાં કરવો પડશે. તો જોઈ લો શું જવાબ આવે છે. અહીંયા તમે છેદ ઉડાડો, પાંચે છેદ ઉડે તો 5 નવ્વા 45 ને 5 એકા 5, 91 જવાબ આવશે. અને અહીંયા વચ્ચે ગુણાકાર છે એટલે સીધો છેદ ઉડે, અને 91 ગુણ્યા 3 કરો તો 3 એકા 3 ને 3 નવ્વા 27, 273 આવે છે. બાકીનું પદ આપણે એમને એમ લખીએ, 273 ભાગ્યા 13 વત્તા વર્ગમૂળમાં 784. આનો વ્યવહાર, એનો તમે કોઈ સાથે વ્યવહાર નથી કરતા, પોતે વર્ગમૂળનો જવાબ આપો છો, તો એ તો તમે આપી જ શકો કે 784નું વર્ગમૂળ કેટલું થાય, તો 784નું વર્ગમૂળ થશે 28. પાછળનું પદ એમને એમ લખો છો, વત્તા આનો શું વ્યવહાર થશે આ પદનો, તો 15 નવ્વા 135 છેદ ઉડે એટલે 15 આવશે. તો લાસ્ટમાં આપણે 15 લખીએ છીએ, is equal to question માર્કનો વર્ગ. તો આનો અર્થ એવો થાય, અહીંયા જોઈને તમને ખબર પડે કે કોનો વર્ગ આ જવાબ આવે છે, એટલે જે જવાબ આવશે એ હંમેશા વર્ગમાં જ હોવો જોઈશે. આ હું શું બોલ્યો ખબર પડે તો બહુ સરસ, બાકી ચિંતા ના કરો, છેલ્લા સ્ટેપમાં ખબર પડી જશે. હવે શું થશે તો કે પહેલા ભાગાકારનો જવાબ આપવો પડશે, 273 ભાગ્યા 13. તો હવે આનો ભાગાકાર કરો તો 13 દુ 26 ને 13 એકા 13, 21 આવશે. 21 વત્તા 28 વત્તા 15, આનો જવાબ સરવાળો લાવવાનો, is equal to question માર્કનો વર્ગ. તો હવે આનો સરવાળો શું થશે તો કે 21 ને 28 49, 49માં 15 ઉમેરો એટલે 64 જવાબ આવે છે. તો પ્રશ્નાર્થ ચિહ્નનો વર્ગ, એટલે અહીંયા રકમ એવું કહેવા માંગે છે કે કોનો વર્ગ 64 થાય, તો કે 8નો વર્ગ 64 થાય, એટલે આપણો જવાબ આવશે પ્રશ્નાર્થ ચિહ્ન બરાબર 8. જોઈને લાગતો અઘરો પ્રશ્ન, એને જો સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરતા જઈએ તો વાતમાં કાંઈ હોય નહીં. તમે સીધી રકમ જુઓ તો બહુ ડેન્જર પ્રશ્ન છે એવું લાગે, પણ આમાં કંઈ વાતમાં નથી. આપણે જે નિયમ સમજ્યા કાન ભાગું વો, એ નિયમને ફોલો કરીને તમે આ પ્રશ્નો સોલ્વ કરો એટલે ફટ દઈને જવાબ આવી જાય. એનીવેઝ, અહીંયા આપણું આ ચેપ્ટર પૂરું થાય છે. તમારી પ્રેક્ટિસ માટે અહીંયા સાદુરૂપના ઘણા બધા એક્ઝામ્પલ્સની પીડીએફ આપેલી છે, એક્ઝામ્પલ્સ સોલ્વ કરો અને આ બેઝિક મેથ્સનો કોર્સ આપણો અહીંયા પૂરો થાય છે. હવે તમે જનરલ મેથ્સના બધા જ ચેપ્ટર્સ વન બાય વન solve કરવાની શરૂઆત બિલકુલ કરી શકો છો.